ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. નર્મદા ડેમની સપાટીમાં 132.46 મીટર પર પહોંચી ગઈ છે, જે નર્મદા ડેમની મહત્તમ સપાટીથી માત્ર 6 મીટર દૂર છે. હાલ ઉપરવાસમાંથી 2.99 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા ડેમમાં 3823 એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણી છે. આગામી 2 દિવસમાં નર્મદા ડેમ સંપૂર્ણ ભરાઈ જાય તેવી શક્યતા છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીનો સંગ્રહ 9 ઓગસ્ટ 75%ને પાર કરી ગયો હતો. 9 ઓગસ્ટે સાંજે 6 વાગે સ્ટોરેજ 75.14% હતું. તેમજ પ્રવાહ 3.3 લાખ ક્યુસેકથી વધુ હોવાથી તે ઝડપથી વધી રહ્યો છે. સરદાર સરોવર નિગમે એક નિવેદનમાં જણાવ્યું હતું કે સરદાર સરોવર ડેમમાં પાણીનું સ્તર ચેતવણીના તબક્કે પહોંચી ગયું છે. પરિણામે પાણીનું સ્તર ઘટાડવા માટે રિવર બેડ પાવર હાઉસ દ્વારા લગભગ 28,464 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમ ગુજરાતનો સૌથી મોટો ડેમ છે. દક્ષિણ ગુજરાતમાં તાપી નદી પરના બીજા સૌથી ઊંચા ડેમ ઉકાઈએ 1 સપ્ટેમ્બરના રોજ એ સુધીના સમયગાળા માટે નિર્ધારિત નિયમ સ્તર લગભગ હાંસલ કરી લીધું છે. ઉકાઈ ડેમ આજે સાંજે 6 વાગે 31,721 ક્યુસેકથી વધુના પ્રવાહ સાથે 76.50% ભરાઈ ગઈ છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ 207 પૈકી 47 જળાશયો સંપૂર્ણ ભરાયા છે. કચ્છ, સૌરાષ્ટ્રના 41 અને દક્ષિણ ગુજરાતના કુલ 13 પૈકી 6 જળાશયો છલોછલ ભરાયા છે. રાજ્યના કુલ 207 જળાશયોમાં હાલ 64.93% જળસંગ્રહ છે. રાજ્યના 206 પૈકી 87 જળાશયો હાઈ એલર્ટ પર છે, એલર્ટ અને વોર્નિંગ પર છે. 90%થી વધુ ભરાયેલા 62 જળાશયો હાઈ એલર્ટ પર છે. 80થી 90% ભરાયેલા 15 જળાશયો એલર્ટ પર જાહેર કરવામાં આવ્યું છે, તો 70થી 80% ભરાયેલા 10 જળાશયો વોર્નિંગ ચેતવણી આપવામાં આવી છે.